કેવડાવા ખાતે દિવ્યાંગોના ગરબાનું આયોજન કર્યું છે સાથે એમના માટે જમવાની અને લાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે

બહુ સારું એવું આયોજન હોય છે અનુભૂતિ શું શું નોર્મલ લોકો માટે તો બધા કરતા જ હોય છે પણ સ્પેશિયલી દિવ્યાંગો અને એ લોકોને જે ખુશી મળતી હોય છે એ જોઈને અમને પણ બહુ ખુશીનો અનુભવ થાય છે બધાએ આ રીતનું સમાજે કામ કરવું જોઈએ દિવ્યાંગો માટે જે સહાય લોકો માટે છે બધા માટે આવી રીતે જેટલી થાય એટલી આપણાથી મદદ કરવી જોઈએ આજે જે વિવિધ પ્રકારના ગરબા દિવ્યાંગો માટે કર્યા એમાં કેવડાબાગ ખાતે આફ્ટર નવરાત્રિ નિસાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસ દ્વારા એક ગરબાનું આયોજન કર્યું જેમાં દૂર દૂરથી અંધ અપંગ એમાં ભાગ લેવા આવ્યા ગરબા ઉપરાંત અમે અહીંયા દાતાઓ શ્રી દ્વારા અડફાહની પણ વ્યવસ્થા કરવી છે એમને લાણી પણ આપવામાં આવશે અને પ્રથમ દ્વિતીય અને તૃતીય એમ ઇનામ પણ આપીશું આ પ્રવૃત્તિના ભાગરૂપે અમારા ઘણા કાર્યક્રમો થાય છે નિઃશુલ્ક અન્ન વિતરણ દવા વિતરણ ધાર્મિક યાત્રા ઉપરાંત સમૂહ લગ્ન અને શિષ્યવૃત્તિ અને શૈક્ષણિક મદદ અમારા ખાસ દાતાઓ શ્રી કરતાંય પ્રેસ રિપોર્ટરો મિત્રોનો ખરેખર વંદન અને નમન કરવું પડે કે અમારા દરેક કાર્યમાં અમને સહકાર આપે છે અને સમાજ સુધી અમારી આ લાગણીની અભિવ્યક્તિ કરે છે આભાર સલીમ કાકા આજે અત્યાર સુધી બહુ દિવ્યાંગોના ગરબા થયા કઈ કઈ જઈને કેવું લાગ્યું શું શું કહેવા એ આમાં ઘણી જગ્યાઓ દિવ્યાંગોના ગરબા થયા એ લગભગ સમૂહ એકત્ર કરે છે મારે ના કહેવું જોઈએ ચૂંટણીના અનુસંધાનમાં પણ આ જે દૂર દૂરથી કેટલાક અંધજનો અને દિવ્યાંગો આવ્યા છે આખી રાત ગરબા કાશે લાગણીથી માતાજીને વંદન કરશે એમને પ્રણામ કરશે પ્રાર્થના કરશે દેશની સુખાકારી માટે અને આ જે આખી રાત જાગશે એનું ફળ હું માનું છું કે જે સમાજના દરેક પરિવારને મળશે વ્યક્તિઓને મળશે અને મારા પ્રેસ રિપોર્ટર મિત્રોને પણ એનો લાભ મળશે લોકોને મેં એ અપીલ કરી છે કે આવી એકતા દેશમાં થવી જોઈએ ઈદ હોય દિવાળી હોય કે નવરાત્રિ હોય કે પછી ગુરુ નાનક જયંતિ હોય આ રીતે મનાવવું જોઈએ દરેક તહેવાર અને દેશ અખંડિત રહેવો જોઈએ